કરજણ તાલુકાના ગણપતપુરા તરફ જવાના રોડ પરથી કરજણ પોલીસે ગેરકાયદે ટ્રકમાં ભરી ગુજરાતમાં ઘુસાડતો રૂપિયા 4,68,000નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટ્રક અને એક મોબાઈલ સહિત કુલ રૂપિયા 14,78,000નો મુદ્દામાલ કબજે કરી એક ઈસમની અટકાયત કરી છે. બે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. મળતી માહિતી અનુસાર કરજણ પોલીસે કરજણ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ગણપતપુરા ચોકડીથી ધાવડ તરફ જતી એક ટ્રક નંબર UK 17 CA 9634 શંકાસ્પદ જણાઈ રહી છે. મળતી માહિતી અનુસાર કરજણ પોલીસને કરજણ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ગણપતપુરા ચોકડીથી ધાવડ તરફ જતી એક ટ્રક નંબર UK 17 CA 9634 શંકાસ્પદ જણાઈ રહી છે. જે બાતમીના આધારે પોલીસ સદર જગ્યાએ પહોંચી ગઈ હતી. દરમિયાન ઉપરોક્ત બાતમીવાળી ટ્રક ગણપતપુરા તરફથી આવી પહોંચતા તેને ઊભી રખાઈ હતી. તેના ચાલકનું નામ પૂછતા ફુરહાન અલી સિરાજુદ્દીન રાધડ, રહેઠાણ તિસ્સા ગામ, ભોપાલ, જિલ્લા મુઝફ્ફરનગર, જાનસદ થાણાનો હોવાનું જણાવ્યું હતું. તેના ચાલકનું નામ પૂછતા ફુરકાન અલી સિરાજુદ્દીન રાધડ, રહેઠાણ તિસ્સા ગામ, જિલ્લા મુઝફ્ફરનગર, જાનસદ થાણાનો હોવાનું જણાવ્યું હતું. ટ્રકની કેબિનની તપાસ કરતા પોલીસને વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ ચાલકની વધુ પૂછતાછમાં મોહિત નામના ઈસમે વિદેશી દારૂ ભરી આપી પાલેજ બ્રિજ પાસે પહોંચી ફોન કરવા જણાવ્યું હતું. પોર હાઈવે ઉપર ટ્રાફિક હોવાના કારણે અંદરના રસ્તે ગણપતપુરા ધાવડ તરફના રોડથી પાલેજ જઈ રહ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે હરિયાણાથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતો ગેરકાયદેસર રૂપિયા 4,68,000 લાખનો વિદેશી દારૂ તેમજ રૂપિયા 10 લાખની ટ્રક તેમજ રૂપિયા 10,000નો એક મોબાઈલ મળી કુલ મુદ્દામાલ કિંમત 14,78,000 કબજે કરી ટ્રક ચાલકની અટકાયત કરી વિદેશી દારૂ ભરી આપનાર અને ચાલક એમ બે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.